Indian Scout and Guide follow થતા ગુજરાત માનવ અધિકાર પંચ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશના અલગ અલગ રાજ્યોમાંથી સ્કાઉટ દ્વારા કરેલા સન્માનીય કામગીરીને બિરદાવવામાં આવી હતી. દેશના અઢાર રાજ્યમાંથી લોક ઉપયોગી થયેલા સ્કાઉટને સન્માનિત કરાયા હતા. શ્રીલંકાથી બે અને મલેશિયા સ્કાઉટને સન્માનિત કરાયા હતા. સુરતની વિવિધ શાળાના સાત હજાર વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ એક્ટર મુકેશ ખન્ના ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ તમામ બાળકોને લોક ઉપયોગી થવાની સલાહ આપી હતી.
જો તમારા ફ્રેન્ડ્સ કોઈ ખોટી દિશામાં જતા હોય તો એના પેરેન્ટ્સને જાણકારી આપીને એના સાચા ફ્રેન્ડ્સ બનવું જોઈએ. એને એનું જીવન ખોટી દિશામાં લઈ જતા અટકાવવાની જવાબદારી આપણી છે. એટલે so called crime partners are not meant to be make big mistakes. આપણે એને મોટી ભૂલો કરવા માટે એના ક્રાઇમ પાર્ટનર્સ નથી બનવાનું. કોઈ ક્રાઇમ પાર્ટનર્સ નાની ઉંમરમાં સિગરેટ પીવા જતું રહે, કોઈ ડ્રગ્સ લેતું હોય, તો એની માહિતી એના પેરેન્ટ્સને આપીને એક સાચા ફ્રેન્ડ્સ બનો એવી હું આપ સૌ લોકોને શુભકામનાઓ આપું છું. આજે સ્કાઉટ્સ અને હ્યુમન રાઇટ માટે આ જે કાર્યક્રમનું આયોજન કર્યું છે તે બદલ હું સ્કાઉટ્સ અને હ્યુમન રાઇટની બેવ ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું.